નમસ્કાર મિત્રો, Jay surapura Dada. The Aavkar ચેનલમાં તમારું મિત્રો સ્વાગત છે. મિત્રો, દરેકનો શુભ દિવસ રહે. મિત્રો, હમણાં 2 દિવસની જ વાત છે જે બે ત્રણ લોકો જે સુરાપુરા દાદાથી દર્શન કરી નીકળ્યા હતા અને અકસ્માત થયો તો એની હું વાત કરું. એની પહેલાં આ વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe karo. Jay surapura Dada અવશ્યથી લખજો પ્રેમથી, દિલથી. મિત્રો, અમે જો આટલી મહેનત કરતા હોઈએ, આ વિડીયોમાં એડિટિંગ કરવું બહુ ટાઈમ લાગે છે. રોજે રોજ અવનવા વિડીયોની માહિતીના માધ્યમથી તમને મેં સુરાપુરા દાદાના વિડીયો મોકલીએ છીએ. તો મિત્રો, સબસ્ક્રાઈબથી જરૂર કરજો મિત્રો. તો મિત્રો, એની હું વાત કરું કે ત્રણ ભાઈઓ સુરાપુરા દાદાના દર્શન કરીને ત્યાંથી નીકળ્યા. રાજકોટ રોડે સામે પણ ગાડી હતી અને એક્સિડન્ટ થયો. એક્સિડન્ટમાં મિત્રો બંને ગાડીઓ ભાગી ગઈ અને પલટી ખાઈ ગઈ છે. એ ગાડી જોતા તો કે કોઈ બચ્યું જ નહીં હોય, પણ સુરાપુરા દાદાના આશીર્વાદ, સુરાપુરા દાદાનું જે સ્ટીકર ગાડી પર લગાવેલું હતું, સુરાપુરા દાદા હાજર હતા, હાજરા હાજર એમને બચાવી નાખ્યા. કોઈને નાસકોરી પણ ફૂટવા ન દીધી. મિત્રો, આવા છે સુરાપુરા દાદાના પરચા, જે વીર તેજાજી આજથી 900 વર્ષ પહેલાં જે ચારણની દીકરીનો બચાવ કરવા બલિદાન આપ્યા એવા સુરાપુરા દાદા છે. વીર તેજાજી રાજાજીનો જય હો. મિત્રો, આ સાક્ષાત પુરાવા છે, કોઈ માને કે ના માને, આ 2 દિવસની ઘટના છે. મિત્રો, દરેકને Jay surapura Dada, Jay surapura Dada. મિત્રો, આ વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. મિત્રો, કોમેન્ટમાં Jay surapura Dada દિલથી લખજો અને દરેકની સુરાપુરા દાદા મનોકામના પૂર્ણ કરે એ હું આશા રાખું છું. Jay surapura Dada, Jay surapura Dada, Jay surapura Dada.